આપણને કોઈ એમ પૂછે કે તમારો ભગવાન ક્યાં છે, તો આપણે આંગળીના વેઢે ગણાય એટલા સ્થાન આપણે બતાવીશું. કોક કહેશે ભગવાન મંદિરમાં છે, હિમાલયમાં છે, ગોખલામાં છે, ચિત્રજીમાં છે, દ્વારિકામાં છે, ગોકુળમાં છે. આપણે અમુક સ્થાન બતાવ્યા, પણ પાંચ વર્ષના પ્રહલાદને જ્યારે પૂછ્યું તારો ભગવાન ક્યાં છે, ત્યારે પ્રહલાદ બોલ્યો છે, પિતાજી મારો ભગવાન ક્યાં નથી એ તો મને કહો. એવું એક સ્થાન મને બતાવો કે જ્યાં મારો ભગવાન ન હોય. ઘટઘટમાં મારો ભગવાન વ્યાપ છે, કણ કણમાં મારો ભગવાન વ્યાપ છે, અંગ અંગમાં મારો ભગવાન વ્યાપ છે, પણ આપણને નથી દેખાતો. કારણ હજુ સુધી આપણે એ ભક્તિના ચશ્મા નથી પહેર્યા. મેં પહેલા દિવસની કથામાં કહ્યું હતું, લાલ રંગના ચશ્મા પહેરો તો દુનિયા તમને લાલ દેખાય, પીળા રંગના પહેરો તો દુનિયા પીળી દેખાય, અને ભક્તિના ચશ્મા પહેરો તો આખો સમાજ તમને ભગવદીય દેખાય. બસ આવશ્યક છે ભક્તિના ચશ્મા પહેરવાની જરૂર છે, અને ભક્તિના ચશ્મા પહેરીને ઘટઘટમાં રહેલા ઈશ્વરની અનુભૂતિ કરતા જાઓ. ક્યાં છે ભગવાન? ક્યાંય શોધવા જવાની જરૂર નથી, ક્યાંય આમ તેમ ફાફા મારવાની જરૂર નથી, ક્યાંય દોડા દોડ કરવાની જરૂર નથી. ભગવાન આપણી પાસે જ છે. સ્વયં પરમાત્મા નારદને કહે છે, નારદ હું ક્યાં છું? નાહમ વસામી વૈકુંઠે ન યોગીઓ નામ દુર્લભમ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. સ્વયં પરમાત્મા નારદજીને કહે છે, નારદ હું ક્યાં છું? હું વૈકુંઠમાં નથી, યોગીઓની પાસે નથી, હું હિમાલયમાં નથી, પણ હું છું ક્યાં? જ્યાં મારો ભક્ત મને પોકાર કરે છે અને ત્યાં આવીને હું ઊભો રહું છું.
પ્રેમથી એને પોકાર કરો. અષ્ટસખામાં સુરદાસજી પોતાના કીર્તનમાં લખે છે કે ઊભો ઊભો ગાવ તો બેઠો બેઠો સાંભળે અને બેઠો બેઠો ગાવ તો ઊભો ઊભો સાંભળે. ક્યાં શોધવા જશો તમે? ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, ક્યાંય દોડા દોડ કરવાની જરૂર નથી, પણ ભગવાન આપણી પાસે જ ઊભો છે. પણ તકલીફ ક્યાં છે કે આપણને દેખાતો નથી. દેખાતો કેમ નથી? કારણ આપણી આંખ ઉપર માયાનો પડદો લાગેલો છે. બાકી આપણા અને ઈશ્વર વચ્ચે અંતર કેટલું? કેટલું અંતર છે? તો વેદાંત એમ કે છે કે આપણા અને ઈશ્વરની વચ્ચે અંતર કેટલું છે? તો બે વેઢા જેટલું જ અંતર છે. બહુ દૂર નથી ભગવાન, પણ છતાંય આપણને કેટલો બધો દૂર લાગે છે, કારણ માયાનો પડદો લાગેલો છે. અને જો માયાનો પડદો હટી જાય તો તો માયાપતિના દર્શન થઈ જાય. ભક્ત પોકાર કરે ને ભગવાન દોટ મૂકે છે. તેથી તો ભગવાન ગીતામાં બોલ્યા છે ને, સંભવામી યુગે યુગે. અહીંયા યુગે યુગે એટલે હજારો વર્ષ નહીં, હજારો લાખો વર્ષ નહીં, પણ યુગે યુગેનો અર્થ જ્ઞાનીઓ એમ કે છે કે જ્યારે જ્યારે સાચી માંગણી હશે ને ત્યારે ત્યારે ઈશ્વર દોટ મૂકે છે. કયા રૂપમાં આવીને ભગવાન તમારા અધૂરા કાર્ય પૂરા કરી જાય છે એ નથી મને ખબર કે નથી તમને ખબર, પણ ઈશ્વર આવે છે ખરો, એમાં કોઈ શંકા નથી, આપણી પાસે જ છે. અને તેથી તો ભક્તોએ ભગવાનના નામ કેવા આપ્યા છે? ભક્ત વત્સલ, પતિત પાવન, ભીડ ભંજન. એમને એમ થોડી નામ આપ્યા હશે ભગવાનના. એ ભક્તોના જીવનના અનુભવ છે. તેથી જ તો ભગવાનને આટલા બધા બિરુદ આપ્યા છે. એક પલનો પણ વિલંબ કર્યા વગર જો દોડીને આવનાર કોઈ હોય તો તે ભગવાન છે.